તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ એક બાપુની બીજી પણ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે એ ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, ત્યાંથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે વિસાવદરની પેટા ચૂંટણીની અંદર કિરીટ પટેલને ગોપાલ ઇટાલિયા આમ સામે લડી રહ્યા હતા દોસ્તો, અને ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે. એક બાપુનો પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થયો હતો. બાપુનું એવું કહેવું હતું કે ગોપાલ ઇટાલિયા દસ હજાર વોટથી હારવાના છે અને જો જીતી જાય વિસાવદરની અંદર તો મારી દાઢી અને મારી જટા ઉતારી દઈશ. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. સાથે સાથે બીજી પણ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. બાપુ એવું બોલી રહ્યા છે કે ગોપાલ ઇટાલિયા તું વિસાવદરની અંદર જીતી ગયો છે અને હવે તું એમ કહેવાય છે કેજરીવાલ પાસેથી પૈસાના કોથળા મંગાવી અને રસ્તા અને સડકું જે જે તે બોલ્યો છે એ બધું તારું વિકાસ પૂરો કરી ગોપલા, તારું કામ નહીં. હાલ અત્યારે આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે અને આખું વિસાવદર ઝૂમી ઉઠ્યું છે અને વરઘોડો પણ કાઢવામાં આવ્યો હતો, લાખો પબ્લિક જોવા મળ્યું હતું દોસ્તો. અને એમ કહેવાય છે કે ફટાકડા પણ ફોડ્યા હતા, ડાન્સ પણ કર્યો હતો અને ગોપાલ ઇટાલિયાએ પણ ડાન્સ પણ કર્યો હતો, ડીજે પણ લાવ્યું હતું દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ગોપાલ ઇટાલિયા એમ કહેવાય છે કે કેજરીવાલ સાહેબને મળવા ગયા છે દોસ્તો, તમને ખબર જ હશે, દિલ્હી ખાતે ગયા છે દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવું હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો અત્યારે અલગ અલગ તરહની ક્લિપો વાયરલ સોશિયલ મીડિયા પર ખૂબ જ થઈ રહી છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે એક બાપુની પણ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે કે જે વિસાવદરની જનતાને જે ગોપાલ ઇટાલિયા બોલ્યા છે કરીને બતાવશે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.